Hiralba Jadeja સહિત 6 લોકો સામે સાયબર પોલીસ સ્ટેશનની અંદર ગુનો નોંધાયો છે.
કેટલાક બેંકના એકાઉન્ટ કે જે Hiralba Jadejaના સૂરજ પેલેસના સરનામાના હોવાની તપાસની અંદર ખુલાસો થયો હતો.
આધાર કાર્ડ અને પાન કાર્ડ અમે હિરલબાને આપી દીધા હતા, ત્યારબાદ અમારા નામે ખાતા ખુલ્યા, અમારામાં પૈસા આવ્યા.
સાયબર ક્રાઇમના પોલીસ મથકના પીએસઆઈ આખા આ કેસની અંદર ફરિયાદી બન્યા છે અને તેમના દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે.
ખંડણી સાથે જ ગોંધી રાખવામાં આવ્યા, તેમનું અપહરણ કરવામાં આવ્યું, તેની ફરિયાદ દાખલ કરવામાં આવી કે ભાઈ કયા આધારે તું આ તમામ લોકોના એક જ એડ્રેસ પરથી તું અકાઉન્ટ ખોલી દેતો હતો.
ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી પોરબંદરની સતત ચર્ચા થઈ રહી હતી, પોરબંદરના રાજકારણની ચર્ચા ચાલતી હતી, કેમ કે પોરબંદરની અંદર Hiralba Jadejaની સામે એક અપહરણ અને ખંડણીનો એક ગુનો નોંધાયેલો હતો કે જે કેસની અંદર Hiralba Jadeja એ જુનાગઢ જેલની અંદર બંધ છે. પરંતુ હવે આખા કેસની અંદર એક નવો ટર્નિંગ પોઈન્ટ આવ્યો છે. Hiralba Jadejaની સામે પોરબંદરની અંદર સાયબર ક્રાઇમ પોલીસ મથકે વધુ એક ગુનો દાખલ થયો છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આ કેસની અંદર ફરિયાદી બન્યા છે અને આ કેસની અંદર ફરિયાદી બનતાની સાથે જ આખા આ ઘટનાક્રમની અંદર Hiralba Jadejaની મુશ્કેલીની અંદર સતત વધારો થઈ રહ્યો છે. જે કેસની અંદર અપહરણ અને ખંડણીના કેસના અંદર Hiralba Jadeja જેલની અંદર છે કે જેમાં લગભગ Porbandar પોલીસે બે વખત રિમાન્ડની માંગણી કરી હતી, બંને વખત રિમાન્ડ મંજૂર થયા હતા. ત્રીજી વખત જ્યારે રિમાન્ડ માંગવા માટે ગયા હતા તે દરમિયાન પોરબંદરની અંદર કોર્ટમાં રિમાન્ડ ના મંજૂર થયા. હિરલબાએ જામીન અરજી મૂકી, જામીન પણ ના મંજૂર થયા અને ત્યારબાદ તેમને જુનાગઢની જેલની અંદર મોકલવામાં આવ્યા હતા. જો કે હવે પોલીસ તપાસની અંદર આ કેસમાં Hiralba Jadejaના આ આખી ઘટનાક્રમની અંદર સાયબર ક્રાઇમની અંદર વધુ એક ફરિયાદ દાખલ થઈ છે. સાયબર ક્રાઇમની અંદર ફરિયાદ એ રૂપિયાના લેતી દેતી મામલેની અંદર એક ફરિયાદ દાખલ થઈ કે જે કેસની અંતર્ગત Hiralba Jadeja સામે એક મોટી ફરિયાદ એ દાખલ થઈ છે. સાયબર ક્રાઇમના આખી ઘટનાની અંદર છેતરપિંડીમાં 35,70,000ના એ રૂપિયા એ ખાતાની અંદર આવ્યા અને પોલીસને આખી આ ઘટનાની અંદર સાયબર ક્રાઇમ પોલીસને થોડો ગોટાળો લાગ્યો, જેના કારણે તપાસની શરૂઆત કરી હતી. તપાસમાં પોરબંદરના કોટક મહિન્દ્રા બેંકના ઓપરેશન મેનેજરની પૂછપરછ કરી. પૂછપરછની અંદર મોટો એક ઘટસ્ફોટ થયો અને જે અંતર્ગત Hiralba Jadejaની સામે વધુ એક ફરિયાદ દાખલ થઈ હતી. આખી આ ઘટનાની અંદર જે કોટક મહિન્દ્રા બેંકના મેનેજરની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, એ પૂછપરછ દરમિયાન કેટલાક બેંકના એકાઉન્ટ કે જે Hiralba Jadejaના સૂરજ પેલેસના સરનામાના હોવાની તપાસની અંદર ખુલાસો થયો હતો. જે એ તપાસની અંદર ખુલાસો થયો હતો એ ખુલાસાની અંદર અલગ અલગ રાજ્યોની અંદર રાજસ્થાન, છત્તીસગઢ, મધ્યપ્રદેશ કે જે જગ્યાઓ ઉપર સાયબર ક્રાઇમ થયા હતા, એ સાયબર ક્રાઇમના રૂપિયા આ બેંક એકાઉન્ટમાં આવ્યા હોવાની વાત એ સામે આવી હતી, જેના આધારે પોરબંદર સાયબર ક્રાઇમની ટીમે આખી આ ઘટનાની અંદર તપાસ કરી. કુલ 14 જેટલા બેંક એકાઉન્ટ જે છે તેની તપાસની શરૂઆત કરી હતી, જેમાં 10 જેટલા બેંક એકાઉન્ટના સરનામા એ સૂરજ પેલેસના હોવાની ખુલાસો થયો હતો અને એ બાદ આખી આ ઘટનાની અંદર Hiralba Jadeja સહિત તેના અન્ય 5 જેટલા સાગરીતોની સામે એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. સાયબર ક્રાઇમના પોલીસ મથકના પીએસઆઈ આખા આ કેસની અંદર ફરિયાદી બન્યા છે અને તેમના દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. ખોટા પ્રલોભન આપી અને 5 જેટલા બેંક ખાતાની અંદર નાણાંની હેરાફેરી થઈ હોવાનું તપાસની અંદર એ ખુલ્યું હતું અને એ તપાસ બાદ લગભગ 35.70 લાખના ટ્રાન્ઝેક્શન જે છે તે આ બેંક એકાઉન્ટની અંદર થયા હતા. પોલીસને જે 14 શંકાસ્પદ બેંક એકાઉન્ટ મળ્યા હતા એના આધારે એની તપાસની શરૂઆત કરી હતી અને તપાસની અંદર અલગ અલગ રાજ્યોની અંદર સાયબર ક્રાઇમની છેતરપિંડી થઈ હતી કે જ્યાં બેંક એકાઉન્ટનો ઉપયોગ લેવામાં આવ્યો હતો. મારી સાથે મારા સહયોગી કિશન કાંટેલિયા જોડાયા છે. કિશન, પોરબંદરની અંદર Hiralba જાડેજાની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. પહેલા અપહરણ અને ખંડણીનો ગુનો અને ત્યારબાદ હવે સાયબર ક્રાઇમ પોલીસ મથકે એક ફરિયાદ દાખલ થઈ છે. 35.70 લાખની એક આખા એક તપાસની અંદર ખાતાની અંદર નાણાકીય વ્યવહાર થયો હોવાની વાત સામે આવી રહી છે. હજુ આ કેસની અંદર તપાસ ચાલુ છે. કુલ 14 જેટલા બેંક એકાઉન્ટ એ તપાસની અંદર હાથ ધરવામાં આવી રહ્યા છે, જેની તપાસ હાલ ચાલુ રહી છે.
પ્રદીપ, પહેલીવાર એવું પોરબંદરની અંદર લાંબા સમય બાદ બની રહ્યું છે કે જાડેજા પરિવાર પર પોલીસ કાર્યવાહી થતી હોય. કાંધલ જાડેજાના કાકી, ભૂરા મુંજાના ધર્મપત્ની Hiralba Jadeja પર પોલીસ દ્વારા બીજી ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે. પહેલી ફરિયાદ એ ખંડણી સાથે જ ગોંધી રાખવામાં આવ્યા, તેમનું અપહરણ કરવામાં આવ્યું, તેની ફરિયાદ દાખલ કરવામાં આવી. જો કે હિરલબાને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા, પોલીસ કસ્ટડીમાં તેઓને હુમલાનું એક દવાખાનાનું હુમલાનું તેઓએ કીધું કે ભાઈ તેમને હૃદયની બીમારી ઉપડી ગઈ છે, હૃદયમાં દુખાવો થઈ ગયો છે, રાજકોટ દાખલ જતા રહ્યા. જોકે એમ છતાં પણ હિરલબા પર કોઈ પણ પ્રકારની જે કાનૂની કાર્યવાહી, કોર્ટ કાર્યવાહી, એમાંથી ક્યાંય પણ હિરલબાને છુટકારો નથી મળ્યો. જો કે આ તમામની વચ્ચે ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં Hiralba Jadeja સહિત 6 લોકો સામે સાયબર પોલીસ સ્ટેશનની અંદર ગુનો નોંધાયો છે. પ્રદીપ, એક સમજવા જેવી વાત છે કે જે Hiralba Jadeja સામાજિક પ્રવૃત્તિઓ કરતા હતા, દીકરીઓને નવરાત્રી આ તે અનેક પ્રકારની સામાજિક પ્રવૃત્તિમાં જે Hiralba Jadeja જોવા મળતા હતા, એ હિરલબાએ ત્યાં પોતાને ત્યાં આશરો મેળવનાર અનેક લોકો, એટલે કે અત્યારે માત્ર જે નામ આવ્યા છે, જે સંખ્યા આવી છે ઘણી ઓછી છે. સૂત્રોનું કહેવું છે કે કેટલા બધા 100થી પણ વધારે અકાઉન્ટ એ ખોલવામાં આવ્યા હતા, જે હિરલબાના જે એડ્રેસ હતું એ એડ્રેસની અંદર સૂરજ પેલેસ જ એડ્રેસ એ લખવામાં આવ્યું હતું. એટલે બેંકના મેનેજરની પણ અત્યારે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી છે, જે કોટક બેંકના મેનેજર છે એમની પણ, કે ભાઈ કયા આધારે તું આ તમામ લોકોના એક જ એડ્રેસ પરથી તું અકાઉન્ટ ખોલી દેતો હતો? એટલે એ સૂરજ પેલેસ ના નામથી જ આ તમામ અકાઉન્ટ એ ખુલતા હતા, જે સૂરજ પેલેસ હિરલબાનું નિવાસસ્થાન છે. વાત જાણે એમ છે કે જે સાયબર ફ્રોડથી જે પૈસાઓ આવતા હતા એ સાયબર ફ્રોડના પૈસાઓ એ આજે અલગ અલગ લોકો કે જેમને ખબર પણ નથી, પોલીસે જ્યારે એ લોકોના નિવેદન લીધા ત્યારે તેમને પણ કીધું કે ભાઈ અમને ખબર નથી, અમને એવું જ કહેવામાં આવ્યું હતું કે તમારે આપણે એક મંડળી ખોલવાની છે અને એ મંડળીની અંદર તમામ લોકો એ મંડળીના સહયોગી થવાનું છે, સહભાગી થવાનું છે, એટલા માટે તમારા આધાર કાર્ડ અને પાન કાર્ડ આપો એટલે તમારો પણ મંડળીમાં સમાવેશ થઈ જાય. આ લોકો એ છે કે જે હિરલબાને ત્યાં આશરો લેતા હતા, એમને ખબર પણ નથી. અને જ્યારે કોઈ પણ પ્રકારના પૈસાઓ એમના અકાઉન્ટમાં આવતા હતા ત્યારે હિરલબાના માણસો એમની સાથે જતા હતા અથવા તો એ પૈસા એ સીધા જ હિરલબાના અકાઉન્ટમાં ફરી ટ્રાન્સફર કરી દેવામાં આવતા હતા. આ પ્રકારનું આખું એક સાયબર ફ્રોડ એ પકડ્યું છે. હજી પોલીસે આમાં વધુ ચોક નથી પાડી કે આ સાયબર ફ્રોડ કોણ ચલાવતું હતું, કેવી રીતે લોકોના પૈસાની ઠગાઈ થતી હતી, એ ઠગાઈના નાણાં કેવી રીતે આ જે સુરજ પેલેસના નામથી જે લોકોએ અકાઉન્ટ ખોલાવ્યા હતા એમના ખાતામાં આ પૈસા આવી જતા હતા અને એ પૈસા કેવી રીતે હિરલબા સુધી પહોંચાડવામાં આવતા હતા. જોકે લોકોના નિવેદન લેવાયા છે, એમાં એમણે સ્પષ્ટ કીધું છે કે અમને કોઈ જ ખબર નથી કે અમારા ખાતામાં સાયબર ફ્રોડના પૈસા આવે છે, અમને કોઈ જ પ્રકારની જાણકારી નથી. અમારી પાસે મંડળીના નામે આધાર કાર્ડ અને પાન કાર્ડ માંગવામાં આવ્યા હતા, એ આધાર કાર્ડ અને પાન કાર્ડ અમે હિરલબાને આપી દીધા હતા, ત્યારબાદ અમારા નામે ખાતા ખુલ્યા, અમારામાં પૈસા આવ્યા, એ પૈસા હિરલબાએ લઈ લીધા. આવી તમામ બાબતો, એટલે કે હિરલબાએ કયા પ્રકારનું નેક્સસ ચલાવતા હતા એના પર પણ એક પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થાય છે. હિરલબા આ બધી બાબતમાંથી એવું તો ના કહી શકે કે મને ખબર નથી, કારણ કે આ બેંક અકાઉન્ટ એમને ત્યાં રહેતા લોકોના ખુલી ગયા હોય અને પછી એ પૈસા હિરલબા સુધી પહોંચ્યા હોય, એટલે એક નેક્સેસ છે મોટા પ્રમાણમાં સામે આવી શકે છે. અને હિરલબા કે જેને પોલીસ કસ્ટડીમાં અનેક પ્રકારની તેમને બીમારી, રાતે હોસ્પિટલ લઈ જવા બધું, પરંતુ હાલ તેમને જુનાગઢ જેલની અંદર મૂકી દેવામાં આવ્યા છે ને એક બાદ બીજી ફરિયાદ એ Hiralba Jadeja સામે નોંધવામાં આવી છે. સરકારે હંમેશા કહેતી આવી છે કે ઝીરો ટોલરન્સની નીતિ છે, કોઈ પણ હોય, કોઈ પણ ચમરબંધી હોય, અસામાજિક તત્વો હોય, મોટા માથાઓ હોય, કોઈને પણ છોડવામાં નહીં આવે. જો કે હિરલબાના કેસમાં Porbandar Police એ આ તમામ બાબતો એ બતાવી રહી છે અને હજુ પણ સૂત્રોનું કહેવું છે કે હજુ પણ એક બાદ એક ફરિયાદો એ નોંધાઈ શકે છે. હજુ પણ અનેક ફરિયાદો નોંધાવવામાં આવે, જેથી કરીને હિરલબાને હજુ સુધી જામીન નથી મળ્યા ત્યારે બીજી ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. એમાં હિરલબાની મુશ્કેલીમાં વધારો થયો છે. પણ પ્રદીપ, સૌથી મોટો પ્રશ્ન કે આવડા મોટા માણસ, એમની ત્યાંની પ્રવૃત્તિઓ, એ પ્રવૃત્તિઓ બધા જાણે છે, અને એમાં જે આ સાયબર પ્રવૃત્તિ સામે આવી છે, શું આ એક નવું નેક્સેસ હતું, કયા પ્રકારની કામગીરી હતી, એ ખરેખર બધાએ વિચારવા જેવી છે. અને પોલીસ આમાં ઊંડાણપૂર્વક તપાસ કરશે તો ખબર પડશે કે આના તાર ક્યાં ક્યાં સુધી જોડાયેલા હતા, આના પૈસા ક્યાં ક્યાં સુધી જતા હતા, એમના પરિવારના લોકો સુધી પણ આ પૈસા જતા હતા. જોકે પોલીસે એમાં પણ તપાસ કરી છે, એમના ભાઈઓને ત્યાં પણ પોલીસ તપાસ થઈ હતી, એટલે તમામ રીતે તપાસ થઈ રહી છે અને અનેક લોકોએ સાયબરના ભોગ બનતા હોય છે, એવા પૈસા અહીં સુધી જતા હતા. એટલે હિરલબાનું કયું નેક્સેસ હતું, કયા પ્રકારની કામગીરી હતી, એના પર પોરબંદર પોલીસે ચોક્કસ તપાસ કરશે. પ્રદીપ.
કિશન, 14 જેટલા ખાતા મળી આવ્યા છે, જેમાંથી લગભગ 5 ખાતાની હજુ તપાસ કરી છે. 10 ખાતાના સરનામા એ સૂરજ પેલેસના હોવાનું સામે આવ્યું છે. હજુ 5 જેટલા ખાતા તપાસ કરવાની બાકી છે. જે સૂત્રો તરફથી એ માહિતી મળી રહી છે કે લગભગ એ આ આંકડો 50 કરતાં વધારેનો હતો એ બેંક એકાઉન્ટ ખોલવાનો. તો આ ધીરે ધીરે જેમ જેમ બહાર આવી રહ્યું છે એમ તમામના જો ખાતા તપાસવામાં આવે, અત્યારે રકમ લગભગ 35 લાખની આસપાસ છે, તો કદાચ આ આંકડો વધી શકે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, આ તમામ, તેલંગાણા, કર્ણાટકા, આ તમામ રાજ્યોના જે સાયબર ફ્રોડ થયા હોય ત્યાં એ કમ્પ્લેન નોંધાયેલી હતી કે અમારા પૈસા ગયા છે, સાયબર ફ્રોડ થયેલું છે, અને એ રૂપિયા આ એકાઉન્ટમાં જમા થયા હોવાની વાત એ સામે આવી છે.
બિલકુલ
ગુનો દાખલ
અલગ અલગ રાજ્યોમાંથી જે પૈસા છે એ પૈસાની સાયબર ફ્રોડ એટલે કે ઓટીપી વગેરે જેવા માધ્યમથી એ પૈસાની ચોરી થતી હોય, કોલ સેન્ટરના માધ્યમથી ચોરી થતી હોય, અનેક અનેક લોકોએ અનેક અનેક લોકોને જાળમાં ફસાવતા હોય. આવા પૈસાઓ એ ક્યાં મૂકવા જેથી કરીને જ્યારે પણ તપાસ આવે તો એ વ્યક્તિ સુધી પહોંચી ન શકાય. તો આવા પૈસાઓ એ આવા અલગ અલગ લોકોના ત્યાં મુકાતા હતા કે જે લોકો એ સૂરજ પેલેસના નામ પર ખાતા ખોલાવ્યા હતા. જોકે વધુ પૂછપરછ છે જ્યારે કોટક મહિન્દ્રા બેંકના જે મેનેજર છે એ કોટક મહિન્દ્રા બેંકના મેનેજરની પૂછપરછ થશે કે ભાઈ તું કેવી રીતે ખાલી સૂરજ પેલેસના આધાર પર લોકોના ખાતા ખોલી દેતો હતો, તે હોમ વેરિફિકેશન એટલે કે ઘરે આવીને જે બેંક વેરિફિકેશન થતું હતું એ કર્યું છે, નથી કર્યું, ક્યાંથી પૈસા આવતા હતા, કેવી રીતે તમે હિરલબાને પૈસા આપી દેતા હતા. પ્રદીપ, આ બધો જ તપાસનો વિષય છે. પણ જ્યાં સુધી સવાલ એ પોરબંદર પોલીસનો છે ત્યાં સુધી જે ઝીરો ટોલરન્સની નીતિ છે, ખોટું કર્યું હોય અને કોઈ પણ વ્યક્તિ આ સમાજની અંદર અરાજકતા ફેલાવતા હોય તો આવા વ્યક્તિઓને નહીં છોડવામાં આવે. ક્લીન પોરબંદર ગ્રીન પોરબંદરની જે વાતો થતી અને કદાચ Porbandar Police પણ આ જ વિષય પર કામ કરતી હોય, કારણ કે પેલા અપહરણ અને ખંડણીનો ગુનો નોંધાયો, હિરલબાને બકાયદા પોલીસ જામીન પોલીસ હિરાસતમાં જવું પડ્યું, જેલમાં પણ મોકલી દેવામાં આવ્યા.
ની અંદર હિરલ
એટલે પોરબંદર એસપીનું જે સખત વલણ છે અને ઉપરથી પણ પ્રકારની ભલામણ આ વખતે નથી થતી. બાકી પોરબંદરમાં અત્યાર સુધી એવું થતું હતું કે કોઈને પણ પકડવામાં આવે સ્થાનિક રાજનેતાઓ ત્યાં પહોંચી અને મામલાને સુલટાવતા હતા, પરંતુ હવે પોરબંદરની અંદર જ્યારે સંપૂર્ણ નેતાગીરી એ બદલાઈ ગઈ છે ત્યારે પોરબંદરમાં આ વખતે Hiralba જાડેજાની ચોક્કસથી એમના જે દિવસો છે જેલની અંદર એ દિવસો એમને કાપવાના રહેશે અને ચોક્કસ એમને જેલવાસ ભોગવવાનો રહેશે. પ્રદીપ.
બિલકુલ કિશન, આખી આ વાતની અંદર એ પણ સમજી લઈએ કે પોરબંદરની અંદર જે સાયબર ક્રાઇમ પોલીસ મથકે આ ફરિયાદ દાખલ થઈ છે, કેટલા કેટલા એકાઉન્ટ જે છે તે ફ્રીઝ કરવામાં આવ્યા છે, તેની તપાસ ચાલી રહી છે, કયા કયા રાજ્યોની અંદરથી જે સાયબર ફ્રોડ થયું છે અને જેના પૈસા બેંક એકાઉન્ટની અંદર આવ્યા છે અને જેના કારણે આ ફરિયાદ નોંધાઈ છે. આખા આ ઘટનાક્રમ મામલે પોરબંદરના જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ શું કહ્યું એ પણ સાંભળી લો એકવાર.
ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનાની હકીકત મુજબ પોરબંદર શહેરની અંદર કેટલાક બેંક એકાઉન્ટનો દુરુપયોગ કરી અને અલગ અલગ રાજ્યોમાં સાયબર ફ્રોડની રકમ આ એકાઉન્ટમાં મેળવી અને એક મોટું સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે. આ અંગેનો એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાની વિગત મુજબ પોરબંદરમાં કોટક મહિન્દ્રા બેંકની અંદર Hiralba Jadeja અને એના અન્ય સાથીદારોએ કેટલાક નાના નાના માણસોના બેંક એકાઉન્ટ ખોલાવી અને આ એકાઉન્ટની અંદર દેશના અલગ અલગ રાજ્યોમાં જે સાયબર ક્રાઇમ થઈ રહ્યો છે એ સાયબર ક્રાઇમ દ્વારા મેળવેલી રકમ આ એકાઉન્ટમાં મેળવી અને પોતાને મળતિયા માણસો મારફત આ રકમ ઉપાડી અને સાયબર ક્રાઇમની જે દેશ લેવલની જે સિન્ડિકેટ છે એના ભાગરૂપે આ એક ગંભીર પ્રકારનો ગુનો આચરેલો છે. જેથી આજે Hiralba ભૂરાભાઈ જાડેજા અને એના અન્ય સાગરીતો હિતેશ ભીમાભાઈ ઓડેદરા, પાર્થ સોંગેલા, મોહન રણછોડ વાજા, અજય મનસુખ ચૌહાણ અને રાજુ મેર, આમ 6 લોકો વિરુદ્ધ અમે આઈપીસીની કલમ 411, 413, 420, 120B અને IT એક્ટની કલમ 66D મુજબનો ગુનો રજીસ્ટર કરેલો છે.
બિલકુલ, તો આખી આ ઘટનાની અંદર પોરબંદર જિલ્લા પોલીસ વડાએ આખી આ માહિતી આપી, જેની અંદર કિશન એ પણ જણાવ્યું કે કયા કયા કઈ કઈ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે અને આ એક આખું એક કૃત્ય જે કર્યું છે, દેશની વાત કરવામાં આવી, તેની અંદર એ પણ કહેવામાં આવ્યું કે અલગ અલગ રાજ્યોની અંદર આ પ્રકારની ફરિયાદો થઈ હતી, જેના આધારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન એ તપાસ કરી રહી હતી અને એના આધારે પોરબંદર કનેક્શન સામે આવ્યું.
જો પ્રદીપ, આનો સ્પષ્ટ એક સીધી રીતે જો તપાસ થાય, હિરલબાનું નામ નીકળે તો આપણે એ વાત એવી સાબિત થાય કે હિરલબા એ મોટા પ્રમાણમાં સાયબર ફ્રોડ કરાવતા હતા અથવા તો સાયબર ફ્રોડ કરનાર લોકોને બેંક એકાઉન્ટ પ્રોવાઈડ કરતા હતા. એટલે કે હિરલબા એ સાયબર જે ગુનાઓ થાય છે, સાયબરની જે ચોરીઓ થાય છે એના મુખ્ય સૂત્રધાર હતા કે જે અલગ અલગ રાજ્યોમાંથી. એટલે હવે આમાં બધી જ રીતે તપાસ થશે કે કોલ સેન્ટર ક્યાં હતું, કેવી રીતે લોકોને ઝાંસામાં લેવા હતા, બધી જ વસ્તુઓની તપાસ થશે. એટલે કે એક સમયે પોરબંદરનું નેક્સેસ એ અલગ હતું, ખંડણીનું નેક્સેસ હતું, લોકો પાસેથી પૈસા માંગવામાં આવતા, એ નેક્સેસ બદલાઈ ગયું ને નેક્સેસ ક્યાંક હવે સાયબર ફ્રોડના નામ સુધી પહોંચી ગયું. જો હિરલબા તમામની અંદર હોય છે, જો કોર્ટની અંદર પોલીસ એ તમામ વસ્તુઓને સાબિત કરે છે, તો હિરલબાનો શું રોલ હતો આ સાયબર ફ્રોડની અંદર? સૌથી પહેલો સવાલ એ આવે છે કે હિરલબા માત્ર અકાઉન્ટ પ્રોવાઈડ કરી અને પૈસા મેળવી અને પોતે હિસ્સેદારી લેતા હતા, અથવા તો જે લોકો ચોરી કરી અને હિરલબાને આપતા હતા એમાંથી હિરલબા પોતાની ટકાવારી રાખીને પાછા પૈસા આપી દેતા હતા, કે પછી હિરલબાને ફસવવામાં આવ્યા છે? જો કે આ શક્યતા એ ઘણી ઓછી છે, કારણ કે એટલા હોશિયાર માણસ છે કે ફસાય તો નહીં જ. એટલે તમામ વસ્તુઓ એ ચર્ચાનો વિષય છે. જો કે પોલીસ તપાસ કરશે, પણ જો હિરલબા સાયબર ગુનાની પ્રવૃત્તિમાં હોય તો એ ખૂબ ગંભીર બાબત છે, કારણ કે જે રીતે પોતે લોકોની વચ્ચે જતા હતા, એક સમાજ સેવાના નામે લોકોની વચ્ચે જતા હતા અને એ તમામની વચ્ચે સાયબર ગુનાઓમાં એમનું નામ ખુલ્યું એ ઘણો ગંભીર વિષય છે. જો કે Porbandar Police આમાં કોઈ પણ રીતે છોડવાના મૂડમાં નથી. જ્યાં સુધી એસપી પોરબંદરના નહીં બદલાય ત્યાં સુધી તો આ બધી જ વસ્તુ, પણ જો ઉપરથી આદેશ હશે તો કદાચ એસપી બદલાય
ઘરનું જ એડ્રેસ સુરજ પેલેસ છે આપવામાં આવેલું.
એ મળે એવી શક્યતાઓ હાલ પ્રદીપ દેખાતી નથી.
બિલકુલ કૃષ્ણ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ. તો આખી આ ઘટનાની અંદર પોરબંદર જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, જેમની પત્રકાર પરિષદ આપણે સાંભળી. આ ઘટનાની અંદર મહત્વની વાત એ હતી કે અપહરણ અને ખંડણીના ગુનાની અંદર જે Hiralba Jadeja કે જેઓ જુનાગઢ જેલની અંદર બંધ છે, તેમની સામે સાયબર ક્રાઇમની એક ફરિયાદ જે છે કે જે થઈ છે ને ફરિયાદની અંદર Hiralba Jadeja સહિત તેમની સાથે રહેલા 5 જેટલા સાગરીતોના નામ પણ એ આખી ફરિયાદની અંદર નોંધવામાં આવ્યા છે. અલગ અલગ રાજ્યોની અંદર સાયબર ફ્રોડ થયું હતું અને સાયબર ફ્રોડની અંદર જે રૂપિયા આવ્યા હતા એ રૂપિયા સીધા જ પોરબંદરના આ 5 બેંક એકાઉન્ટની અંદર ટ્રાન્સફર થયા છે. જો કે આ 5 બેંક એકાઉન્ટની તપાસ કરતાની સાથે જ અન્ય કેટલાક બેંક એકાઉન્ટની વિગત પણ મળી કે જેમાં લગભગ 10 જેટલા બેંક એકાઉન્ટ છે કે તમામના સરનામાઓ એ સૂરજ પેલેસની અંદર હોવાનું સામે આવ્યું છે.